સુરતના ઉતરાણ માંથી વધુ એક ડુપ્લિકેટ માર્કશીટનું કૌભાંડ ઝડપાયું. દોઢ લાખની માર્કશીટ લઈ બે પહોંચ્યા યુકે અને કેનેડા. સુરતમાંથી છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ વસ્તુઓના એક પછી એક કૌભાંડ ખુલી રહ્યા છે. ખોરાકથી લઈને યુનિવર્સિટીની ડુપ્લિકેટ માર્કશીટ વચ્ચે બોર્ડની માર્કશીટ પણ ડુપ્લિકેટ વેચાતી હોવાનું સામે આવ્યું છે. આ માર્કશીટના આધારે બે આરોપી યુકે અને કેનેડા જતા રહ્યા હોવાનું સામે આવ્યું છે. ઉત્તરાયણ પોલીસે ડુપ્લિકેટ માર્કશીટના મામલે છ આરોપી સામે ગુનો નોંધી ત્રણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મોટા વરાછા અને સરથાણા જકાતનાકા વિસ્તારમાં આ બોગસ માર્કશીટનું કૌભાંડ ચાલતું હતું. ઉત્તરાયણ ડીમાર્ટ રોડ ઉપર ગ્રીન પ્લાઝામાં તેજાણી ટુરિઝમની ઓફિસમાં બોગસ માર્કશીટનો વેપલો ચાલતો હતો. અત્યાર સુધીમાં સેંકડો લોકોને બોગસ માર્કશીટ આપવામાં આવી હોવાની વાત સામે આવી છે. આ કેસમાં ઉત્તરાયણ પોલીસે નીલકંઠ દેવાણી, વિશાલ તેજાણી, સંજય ગેલાણી તેમજ બોની તાલા, વૈભવ તાલા અને ધ્રુવીન કોઠિયાની સામે ફરિયાદ નોંધી છે, જે પૈકી નીલકંઠ અને બોની તાલા બંને વિદેશમાં હોવાની માહિતી સાંપડી છે. ઉત્તરાયણ પોલીસે હાલ ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એવી હકીકત બહાર આવી છે કે આરોપીઓ એક માર્કશીટ દીઠ એક લાખથી એક લાખ ત્રીસ હજાર જેટલી રકમ વસૂલ કરતા હતા. ગુજરાત અને મહારાષ્ટ્ર બોર્ડની ડુપ્લિકેટ બોગસ માર્કશીટ બનાવવામાં આવતી હતી. ધોરણ દસ અને ધોરણ બાર બોર્ડની નકલી માર્કશીટ બનાવી આપવામાં આવતી હતી. જે છ આરોપી સામે ગુનો નોંધાયો છે તે પૈકી બે આરોપી હાલ યુકે અને કેનેડા હોવાનું જાણવા મળ્યું છે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
છે, શું છે આખો મામલો, કેવી રીતે ઝડપાયું છે, કેટલા લોકોની ધરપકડ થઈ છે અને પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
ઉત્તરાયણ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીને જાન્યુઆરી મહિનામાં એવી માહિતી મળેલી હતી કે એમના વિસ્તારમાં કોઈ ઈસમ છે એ મહારાષ્ટ્રની નકલી માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ બનાવી અને એને વેચી રહ્યો છે. એ માહિતી આધારે એમણે જાન્યુઆરીમાં રેડ કરી અને ત્રણ ઈસમો છે એમને લઈ આવેલા અને એમની ઓફિસ અને એમની પાસેના મોબાઈલ એ વિગત ચેક કરતાં એમની પાસેથી જે તે સમયે માર્કશીટ ઓરિજિનલ મળી આવેલી હતી મહારાષ્ટ્રની, અને એ સિવાય એમના મોબાઈલ અને એમાં ડેટામાં પીડીએફ ફાઇલો પણ માર્કશીટના ડિગ્રીની મળી આવેલી હતી. તો એ આધારે જે યુનિવર્સિટીની માર્કશીટ અને ડિગ્રી મળી આવી હતી એ યુનિવર્સિટીમાં એમણે લેટર લખી અને આ માર્કશીટ અને સર્ટિફિકેટ છે એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ છે કે કેમ એ બાબતે એમણે ખરાઈ કરેલી. જેમાંથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને બીજી એક અન્ય યુનિવર્સિટીમાંથી માહિતી આવેલી કે આ માર્કશીટ કે સર્ટિફિકેટ છે એ એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું નથી. તે આધારે ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં ખોટી માર્કશીટ બનાવી અને કાવતરું કરવું એ બાબતની કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. આ બાબતે હાલમાં ત્રણ આરોપી છે એમને અરેસ્ટ કરવામાં આવેલા છે. આમાં એક સંજય છે, સંજય ગિલાણી કરીને છે, વિશાલ કરીને અને ધ્રુવીન કોઠિયા કરીને છે. સંજય ગિલાણી છે એ પોતે એક ટુરિસ્ટ વિઝા કન્સલ્ટન્સીનું કામગીરી કરે છે અને બે હજાર ઓગણીસથી એ આ કામગીરી કરે છે. અને તપાસ દરમિયાન એવું જણાઈ આવ્યું છે કે આમાં સંજય છે એ મેઇન સૂત્રધાર છે અને એ દિલ્હી અને અન્ય રાજ્યના જે પણ માણસો છે એના સંપર્કમાં છે અને એમની પાસે સંપર્ક કરી અને જે વિદ્યાર્થીને માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટની જરૂર હોય એ જરૂરિયાત મુજબની ડિગ્રી અને માર્કશીટ એ મંગાવે છે. આ સિવાય અન્ય ત્રણ આરોપી છે જે વોન્ટેડ દર્શાવેલા છે, જેમાંથી બે વિદેશમાં છે અને એક છે એ હાલમાં વોશઆઉટ છે. જે યુનિવર્સિટીમાં પત્ર લખેલ છે અને હજી માહિતી આવેલી નથી, એમાંથી માહિતી મેળવી અને આ સર્ટિફિકેટ એમના તરફથી ઇસ્યુ થયેલા છે કે કેમ એની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, પકડાયેલા આરોપીઓ કેવી રીતે નેટવર્ક ચલાવતા હતા અને ત્રણ આરોપી કે જે વિદેશથી આખું નેટવર્ક ચલાવી રહ્યા છે?
સંજય ગેલાણી હાલમાં જે અત્યારે પ્રાઇમરી ધ્રુવીન કરીને પકડાયો છે એ પોતે એક બીજા કન્સલ્ટન્સી ઓફિસમાં કામ કરતો હતો ને એનું કામ એ હતું કે જે આવા સ્ટુડન્ટ કે જે જરૂરિયાતવાળા હોય એ એના કોન્ટેક્ટમાં આવે એ આધારે એ નીલકંઠ કરીને જે હાલમાં વોન્ટેડ દર્શાવેલો છે અને વિદેશમાં છે એની પાસે લઈ જતા અને નીલકંઠ છે એમને જરૂરિયાત મુજબની માર્કશીટ ઇસ્યુ કરતો હતો. પાછળથી તપાસમાં એવું માહિતી મળેલી છે કે નીલકંઠ છે એ હાલમાં જે સંજય ગેલાણીને અરેસ્ટ કરવામાં આવેલો છે એની પાસેથી જ આ માર્કશીટ મેળવતો હતો. એટલે આ લોકો જે સ્ટુડન્ટને બહાર નોકરી કામે કે ભણવા માટે બહાર જવું હોય અને એમની પાસે ડિગ્રી કે સર્ટિફિકેટ ના હોય તો એમને એ જરૂરિયાત મુજબના ડિગ્રી કે સર્ટિફિકેટ બનાવી આપતા હતા, મંગાવી આપતા હતા એ લોકો.
ઓકે.